મોર્નિંગ. ધોરણ એક અને બે. આજે જો સરસ મજાનો આ ડોમિનો કાર્ડનો ઉપયોગ કરી અને આપણે સંખ્યા બનાવવાની છે અને કઈ રીતે સાચી રીતે કઈ રીતે બુકમાં લખાય, ગણિતની બુકમાં એકમ દશક એકદમ સહેલી રીતે કઈ રીતે યાદ રાખી શકાય અને સાચી રીતે સંખ્યાનું લેખન આપણે શીખવાનું છે. તો જો દરેકને તમને આવી બુક આપી છે, બરાબર ને? તો આ ખાનાવાળી બુક છે એ આપણે ગણિતની બુક છે. હવે તમારે સંખ્યા કઈ રીતે બનાવવાની છે? તો જો આ ડોમિનોઝ કાર્ડ છે, એમાંથી બધાને આપણે એક એક કાર્ડ આપી દઈશું. અત્યારે જો મેં એક કાર્ડ લીધું. આ ડોમી એક ડોમિનોઝ કાર્ડમાંથી બે સંખ્યા બને. કેટલી સંખ્યા બને? બે સંખ્યા બને. જો આમ સીધું, પછી પાછું એને આમ ઉલ. આ કાર્ડની કેટલી સંખ્યા બનશે? બે. હવે એને લખવાની સાચી રીત કઈ રીતે હું તમને બતાવું. જો આ કાર્ડ આપણે અહીંયા મૂકી દીધું. હવે પેન્સિલને અણી કાઢીને રાખવાની સરસ મજાની, તો તમારા અક્ષર મોતીના દાણા જેવા થાય. ચલો હવે અહીંયા જુઓ તો સૌથી પહેલાં ચાર છે, તો આપણે ખાનામાં લખી દઈશું ચાર. પછી છે પાંચ, તો કઈ સંખ્યા બની? પિસ્તાલીસ. કઈ સંખ્યા બની? પિસ્તાલીસ. હવે એ જ કાર્ડને આપણે પલટાવી દેવાનો. તો અહીંયા જુઓ, પાંચ અને ચાર, તો એક કાર્ડમાંથી બે સંખ્યા બની, પિસ્તાલીસ અને ચોપન. અને બુકની અંદર લખવા માટે આ રીતે એક ખાનાની અંદર એક જ અંકનો ઉપયોગ કરવાનો છે. હવે દરેક વિદ્યાર્થીએ વ્યક્તિગત સંખ્યા લખવાની છે. કાર્ડ મૂકો, સરસ સંખ્યા લખો.
પેલા ઝીરો અને પછી છ,
હા, ઝીરો અને પછી છ. વેરી ગુડ. કાર્ડ બદલાવો. Very good,
છ અને પછી ચાર.
વેરી બે અને ચાર બદલાવો. હવે બોલવાની સંખ્યા.
ચોવીસ,
Very good,
બેતાલીસ,
very good, clap. પહેલા શું છે?
ઝીરો,
હમ
ત્રણ, ત્રણ, ઝીરો, ત્રીસ,
વેરી ગુડ. મોટી સંખ્યા કઈ? Very good.
પછી પાછળ.
એને ગમે એ રીતે સંખ્યા બદલાવીએ પણ અગિયારની અગિયાર જ રહે. Very good, very good. બદલાવો કાર્ડ.
બેમાંથી મોટી સંખ્યા કઈ? Very good.
તેર.
ત્રણ. Very good.
પછી એને એને ઉલટું કરી દેવી તો ત્રણ
અને એક. કઈ સંખ્યા મોટી કહેવાય? Very good.
પછી બે.
બે. Very good. અને ઝીરો. Very good. મોટી સંખ્યા કઈ? Very good. લખો. Very good. હવે કાર્ડ બદલાવો. હમ ચલો, કઈ સંખ્યા બની?
બોતેર.
બોતેર. અને આ બાજુ તો મોટી સંખ્યા કઈ?
સત્યાવીસ. આ
Very good. Very good. Clap. Very good. Very good. સંખ્યા લખો એ બોલવાની.
પિસ્તાલીસ.
અને Very good.
ચોપન.
બેમાં મોટી કઈ?
ચોપન.
Very good.